સમાજના નામે સાંસદ અને ધારાસભ્ય બન્યા બાદ સમાજ માટે કાયનગરના તમામ પાર્ટીના અનુસૂચિત જાતિના ધારાસભ્યો અને સાંસદોના વિરોધમાં અમરોલી ખાતે સાંસદો અને ધારાસભ્યો અંતિમ યાત્રા કાઢી સમાજના લોકો દ્વારા વિરોધ કરાયો હતો જેને લઈ પોલીસે સ્થળે દોડી જઈ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોની અટકાયત કરી હતી સમાજના નામે પાર્ટીઓમાંથી ધારાસભ્ય અને સાંસદ બન્યા બાદ સમાજ માટે કાયનગરના ધારાસભ્યો અને સાંસદો સામે હવે સમાજ એક થઈ વિરોધમાં ઉતર્યું હોય તેમ લાગી રહ્યું છે અને સાંસદો સામે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અમરોલી વિસ્તારનો વિરોધ કરાયો હતો અને સમાજની અનામત બેઠક પરથી ચૂંટાયેલા ધારાસભ્યો તથા સાંસદો દ્વારા સમાજ માટે કઈ કર્યું ન હોય જેને લઈ ધારાસભ્યો અને સાંસદોના ફોટા સાથે તેઓની અંતિમ યાત્રા કાઢી વિરોધ પ્રદર્શન કર્યો હતો અનુસૂચિત જાતિ સમાજ પર થતા અત્યાચાર વિરૂધ્ધ ધારાસભ્યો કે સાંસદો અવાજ ન ઉઠાવતા હોવાના આક્ષેપ સાથે અંતિમ યાત્રા કાઢનાર અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોની પોલીસે અટકાયત કરી હતી આજે જે કાંઈ વિરોધ ગુજરાતભરના તમામ કોંગ્રેસ ભાજપના અનુસૂચિત જાતિ સમાજના નમાલા અને મરી ગયેલા સમાજ માટે એ ધારાસભ્યોનો જે અંતિમ ક્રિયા કાંકરી કાઢી અને કરવામાં આવેલો છે આ વિરોધ શા માટે કરવામાં આવ્યો આવો જયારે પ્રશ્ન મીડિયા દ્વારા કરવામાં આવે છે તો વિરોધ એટલા માટે કરવામાં આવેલો છે સમગ્ર ગુજરાતની અંદર જોકે પૂરા ભારતની અંદર આ વસ્તુ છે પણ હાલ અમે જે સ્થાનિક જે રાજ્યની અંદર વસવાટ કરી રહ્યા છીએ ત્યાંની વાત કરું કે સમગ્ર ગુજરાતની અંદર અમારા સમાજના તેર તેર વ્યક્તિઓ એ પ્રતિનિધિ તરીકે પ્રતિનિધિત્વ કરી રહ્યા હોય અને એ તેર ધારાસભ્યોમાંથી એકાદા વ્યક્તિ અમારા સમાજનો ખેંચે તો એ વ્યક્તિને અમે બાકાત રાખીએ છીએ હાલ ગુજરાતની અંદર જે તેર વિધાનસભાની અમારી સીટો છે એમાંથી એક સીટ ખાલી છે અને બાર સીટોમાંથી એક ધારાસભ્ય એ ફક્ત જાતિ સમાજ ઉપર અત્યારથી અમારીથી અવાજ ઉઠાવ્યો કે કયા પાર્ટીના છે શું છે એમ બધા જાણો છો પણ એવી જ રીતે ચાહે કોંગ્રેસના હોય કે ભાજપના હોય અને અવાજ નથી મોઢામાં મગ ભીર્યા હોય એવી હાલત એ વ્યક્તિઓની છે તો આ નમાલા અને મરી ગયેલા સમાજના જે ધારાસભ્યો છે એમનું અમરેલી થી જ જે અમે કોલ આપેલો હતો કે નિલેશ રાઠોડની હત્યા થયા બાદ સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજની અંદર રોષ હોય પણ આ અમારા ધારાસભ્યો એમના મોઢામાંથી શબ્દ નથી બોલે આવી ઘટનાઓ ગુજરાતની અંદર અવારનવાર ઉના કાંડ હોય થાનગઢ હોય બોલાના કાંડ હોય કે અનેક ઘટનાઓ ઘટી પણ અત્યાર સુધીમાં એક પણ ધારાસભ્ય બોલવાનું નામ નથી લેતા હાલ વર્તમાન સમયની અંદર જે કોઈ ધારાસભ્ય અને સાંસદો છે એ પણ બોલતા નથી તો ભાઈ તમે લોકોને ખાલી પોઝિશન આપી દીધી સાહેબ પાવર નથી આપ્યું તમે જે સીટ ઉપર બેઠા છો એ સીટ કોઈ તમને ક્યાંય એવું કહેવાય કે ક્યાંય વારસામાં તો મળેલી નથી એ સીટ જે છે એ સમાજની સીટ છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની અર્થાગ મહેનતના કારણે અને જો કે આ સમયે જાણ કરું તો આપ બધા જાણો જ છો કે ગુના કરારના હિસાબે આપ બધા આજે એ સીટ ઉપર બેઠા છો ગુના કરાર ના થયો તો મારા સમાજને સ્વતંત્ર મત નો અધિકાર હોત અને હતો જ પણ એ મિસ્ટર ગાંધીના માધ્યમથી જે એ ગુના કરાર બાબા સાહેબ કરવું પડ્યું છે એના હિસાબે આ કરારની ઓલાદો જે છે એ સમાજના ગમે ત્યાં અત્યાચાર કઈ બોલતા નથી એટલા માટે આજે સુરતની અંદરથી એમની અંતિમ વિધિ એટલે કે ખાતડી કાઢી અને એમનો વિરોધ કર્યો છે સુરતના અમરોલી વિસ્તારની અંદર પોલીસ તંત્રને જાણતા અલગ અલગ વિસ્તારોની અંદર જ્યાં અમારું લોકેશન હતું ત્યાં એટલો પોલીસનો કાફલો ઉધારી દીધો કે એની ના પૂછવવા એટલો આપણે વધારી દીધો આમ છતાં અમારા કાર્યકર્તાઓ અલગ અલગ જગ્યાએ થઈ અને અમે આમની નનામી કાઢી અને એમની અંતિમ ક્રિયા કરેલી છે હાલ તો આ અંતિમ ક્રિયા કરી છે તો હવે સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તાલુકાઓની અંદર આજેથી તેમના શ્રદ્ધાંજલિના કાર્યક્રમો તેમના બેસણાના કાર્યક્રમો થશે હાલ પછી હવે થોડા જ દિવસની અંદર એક બે દિવસની અંદર ઇડર છે બારડોલી વિધાનસભા છે ગઢડા વિધાનસભા છે રાજકોટ વિધાનસભા છે આ બધી વિધાનસભાઓ એક એક પછી એક વિધાનસભાની અંદર પણ શ્રદ્ધાંજલિના દેશના કાર્યક્રમો થશે તારો છે તો પાકી છે તો આ કાર્યક્રમો એટલા માટે આપણી યાદ છે કે આ લોકો કંઈ બોલે સમાજ ઉપર આટલા અત્યાર થાય છે પણ આ લોકો એમના મોઢામાંથી એક શબ્દ બોલવા તૈયાર નથી એટલા માટે અમારો વિરોધ કરવો પડે છે કે ત્યાં અમારા સમાજનું પ્રતિનિધિત્વ કરવા છે એને આગળ ઉછી કરવા કઈ દેસા નથી અને ભાઈ તમારાથી બોલાય એમ જ ના હોય તો તમે ખુલ્લું કહી દો કે અમારી ત્યાં પણ અમારી સાથે પણ કાસ્ટિંગ જમતા છે અમને પણ બોલવા નથી દેતા તો અમે સમાજ તમને સમર્થન આપીએ કે તમે ખુલ્લું કહી દો કે અમે પણ ત્યાં કઈ કઈ દબાયેલા છે તો અમે સમાજ તમારી સાથે છે અમારે આવું કરવું હોય એ યોગ્ય અમને પણ નથી લાગતું પણ તમે નથી બોલતા ને અમારા માટે ખરેખર મરી ગયા છો એવા શબ્દ અમારે અમારા માટે પણ સારું ના હોય પણ સમાજની ઉપર આટલી ઘટના ઘટે અને તમે એક પણ વ્યક્તિ બહાર નથી આવતા ત્યારે અમારા તમે સાહેબ કોઈ પણ પક્ષ પાર્ટી અમારે કોઈ પણ પક્ષ પાર્ટી સાથે કઈ લેવા દેવા નથી તમે તમારું પ્રતિનિધિત્વ કરો તમને મળ્યું છે એટલા માટે પણ સમાજ ઉપર થાય ત્યારે તમારી નૈતિક જિમ્મેદારી હોય છે તમારે બોલવું જોઈએ પણ આજે આ સમયે તમે બોલતા નથી કાલે પણ સમાજના ઘણા દલાલોએ અમે આ કાર્યક્રમ ન કરીએ એ માટે ઘણી ઘરે પ્રયાસો કર્યા પણ કાર્યક્રમ થયો છે ને હજી પૂરા ગુજરાતની અંદર કાર્યક્રમ છે જય ભીમ જય ભારત